माउंटेड ट्रूप तैयार है, आगे के लिए आदेश। आगे घोड़े से आधा घोड़ा की जगह रखने का है, सबको साथ में लेके चलना है।
એક સાથે આઠ ઘોડાઓ પરેડ કરી રહેલા છે.
मुट्ठी गोल कलाई उठा हुआ निगाह सामने होना चाहिए, वो ख्याल रखने का है। चलो घोड़ा दबा के रखना। होशियार घोड़ा, दोनों हाथ का टोली तोड़ के
પોલીસ વિભાગના અધિકારીઓ તો પરેડ રજૂ કરતા જ હોય છે, પરંતુ અત્યારે જે પરેડ થઈ રહી છે એ ક્લબના સર્વે મેમ્બર દ્વારા રજૂ કરવામાં આવી રહી છે.
एक साथ शाबाश। घुमाओ पटली पर, घुमाओ पटली पर। शाबाश, रोको मस्त से बहुत बढ़िया।
પોલીસ બે હજાર ઓગણીસથી શરૂ થયેલી આ ટ્રેનિંગમાં અત્યાર સુધી કુલ એકસો નેવ્યાસી લોકોએ horse riding training લીધી છે, જેમાં મહિલા અને પુરુષ.
दाहिने से ड्रेसिंग, अपना दर्शक दाहिनी बाजू है, ख्याल रखना। घुमाओ पटली पर, शाबाश।
પોલીસ દળ પાસે જે પ્રકારના
ટોલી દઈના ગોલ ચક્કર, મધ્ય પર એક લાઈન બનાવવાની છે।
છે એ ઘોડાઓને પણ જોવાનું જેવાથી ઘોડેસવારી માટે તાલીમ આપવામાં લીધી હોય તો તેઓ એકવાર
घुमाओ घोड़ा घुमाओ, दूर आगे मत जाओ, थोड़ा ख्याल रखो।
ખૂબ જ ઉત્તમ ઘોડાઓ પોલીસ દળ પાસે છે આપણા કચ્છમાં.
चलाओ टोली दाहिना गोल चक्कर, हाँ मध्य पर लाइन, लाइन टू लाइन।
આ વિભાગના અધિકારીઓ
टोली दाहिना गोल चक्कर, रास की बदली कर,
તાજેતરમાં કચ્છના ચાંદ્રાવડી ખાતે જે એન્ડ્યોરન્સ ગેમ્સ થયેલી પણ પોલીસ દળના બે ઘોડા બીજા અને ત્રીજા નંબરે વિજેતા થઈને આવ્યા છે.
घुमाओ दूर, रास की बदली है, ख्याल रखना। रास की बदली, हाँ शाबाश, बहुत बढ़िया।
તેમના પણ આપણે સૌ અભિનંદન પાઠવીએ.
जगह जगह पूरी करो, जगह पूरी करो। आगे नंबर एक नंबर आस्ते स्लो। डोली बाय बोर्ड बाय से ड्रेसिंग, ड्रेसिंग रखते हुए चलो। हाँ शाबाश, नहीं नहीं दबा के रखो। डोली बाय मोड़ दाहिने से ड्रेसिंग,
ખૂબ ખૂબ આભાર. Horse riding એક એવો વિષય છે કે એકવાર જે જીવનની બની જતી હોય છે.
घुमाओ। રોકો, રોકજો, રોકજો રાસ્તે.
ઘોડથી ઘોડા પ્રત્યે લાગણીથી એટલો બધો એટેચ થઈ જતો હોય છે કે તે ઘોડાની દરેક લાગણી વ્યક્તિ સમજી શકે છે.
गोल बाय गोल चक्कर,
પોલીસ દળમાં પણ જેને અશ્વદળની જવાબદારીઓ સોંપવામાં આવે છે તેઓ પણ એવા કર્મચારી હોય છે જેઓ પોતાના પરિવારના સભ્યની જેમ ઘોડા સાથે પોતાનો સમય વિતાવે છે.
मध्य पटड़े एक लाइन चक्कर है। દોર
એક અનોખો બંધન ઘોડા અને અધિકારી વચ્ચે સર્જાતો હોય છે.
डोल बाय गोल चक्कर, मध्य पटड़ी एक लाइन, घुमाओ घुमाओ, દોર
ઘોડો પણ સર્વે એમના સંભાળ રાખનાર અધિકારીને સારી રીતે ઓળખતો હોય છે, એમની સૂચનાઓનું પાલન કરતું હોય છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે ઘોડો ખૂબ સમજદાર પ્રાણી છે, તે ઘણી ભાવનાઓ સમજી શકે છે અને સૂચનો પણ સમજી શકે છે.
डोल बाया गोल चक्कर, रास की बदली कर, घुमाओ घुमाओ, દોર रास की बदली है।
આજના કાર્યક્રમમાં ટોટલ વીસ રાઇડર છે અને દસ ઘોડાઓ ભાગ લઈ રહ્યા છે.
शाबाश।
આપણને આજના કાર્યક્રમની માહિતી આપો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપનો. આજના આ સમગ્ર પ્રોગ્રામમાં પધારેલ તમામ મહેમાનોનું હું પોલીસ પરિવાર વતી સ્વાગત કરું છું.
અગલા સવાર ચોથા तीन से બડા આઠ બડા આઠડો બનાવવાનો છે અંગ્રેજીમાં.
હૈડા ફાટ એવા અશ્વની અંદર
હા, बैठ जाओ जीन पर।
ગૌરવ લઈ શકે એવા રામવીરભાઈ યાદવ અત્રે ઉપસ્થિત છે. એમને શું તાળીઓથી વધાવશું. ગોલ્ડ મેડાલિસ્ટ છે રામવીરભાઈ યાદવ અત્રે ઉપસ્થિત છે.
नाइन नाइन,
રામવીરભાઈ યાદવ પધારો. ગુજરાતનો ગૌરવ રામવીરભાઈ પધારો. ગોલ્ડ મેડલ છે. અત્યારે અમદાવાદ તાલીમમાં છે. એકંદરે ટૂંક સમયમાં જવાના છે. પધારો રામવીરભાઈ, આપનું સ્વાગત કરું છું.
हाँ, बैठ जाओ जीन पर।
અત્રે આ સરસ.
નંબર લાવ્યા હતા. એમાં એક દિલીપભાઈ હતા, એક અમારા રામદેવભાઈ, બીજા એક ક્લબ મેમ્બર હતા. કોયલ, ખૂબ ખૂબ ધન્યવાદ તમામ મહર્ષિ અત્રે તમામ કોલેજનો મુમાયજા કરતે હુએ.
ના ચેરમેન આપણી વચ્ચે પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. ભુજ શહેર ભાજપના સક્રિય અને સિનિયર કાર્યકર્તા એવા મહાવીરસિંહભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. રામસિંહભાઈ અને મહાવીરસિંહને વિનંતી કરીશ કે તેઓ અહીં ખુરશી પર પોતાનું સ્થાન લે.
હલો, આજે ઘોડા છે એ કમાન્ડથી ચાલી રહ્યા છે. પરેડ કમાન્ડર જે કમાન્ડ આપે છે, રણવીર ઘોડાને ક્લિક કરો, ક્લિક કરો, ઘોડાને અવાજ દો, તૃતીય સ્થાન ગ્રહણ કરે. જગ્યા આપો મફીજભાઈ, જગ્યા આપો. અશ્વને ચલાવવા એક નોર્મલ વસ્તુ નથી, એના માટે કલેજું જુએ. એકવાર મારી સવારી તો કરી જો, હું તને પાંખોમાં ઉડાડી ન શકું તો મારું નામ અશ્વ નહીં. તમે ચાલીસ પચાસ લાખ કરોડની ગાડીમાં બેસીને એમ સાબાસી ગાડીને ના આપી શકો ગાડી કેવી હાલે, પણ અશ્વ એવું વસ્તુ છે કે એને તમે સાબાસી આપી શકો છો.
અવાજ આવવો જોઈએ એક સાથ.
કરતા હોય છે. એટલે આપે જોયું હશે કે અશ્વને પરેડ પૂરી થયા બાદ દરેક સવારે શાબાશી આપી એ એમના ઉત્તમ પ્રદર્શન માટે એમને પ્રોત્સાહિત કરે છે. જેમ માણસ પણ શાબાશીનો ભૂખ્યો હોય છે, તેમ આ પશુ પણ એટલા સમજદાર છે કે તેઓ પણ શાબાશી મેળવી પોતાનું ઉત્તમ પ્રદર્શન આપે છે. આપણી વચ્ચે જે રામવીરસિંહભાઈ છે, એમણે ગોલ્ડ મેડલ મેળવેલું છે ઘોડેસવારીમાં અને અનેક ઘોડેસવારીના આયોજનોમાં. આપણે વધુ માહિતી માટે ગઢવીભાઈને વિનંતી કરીશ કે આપણે આ ક્લબ વિશે, આ દળ વિશે વધુ માહિતી આપે. આપણા ઇતિહાસમાં પણ ઘોડાઓનું અનેરું યોગદાન રહેલું છે. મહારાણા પ્રતાપનો ઘોડો ચેતક આજે પણ સમગ્ર વિશ્વ એને યાદ કરી અને વંદનથી જુએ છે. એટલું જ મહત્વ એનું યુદ્ધમાં રહેલું હતું. જેટલા કોઈ બહાદુર સૈનિકનું હોય એવો મહત્વનો ભાગ પણ ઘોડાઓ ભજવતા પ્રાચીન સમયમાં, જ્યારે યુદ્ધમાં ઘોડાથી લડાઈમાં રાજ્ય ઉતરતા રાજાશાહીના જમાનામાં. એટલે વર્ષો વર્ષથી એક આવજાવના માધ્યમ તરીકે અને યુદ્ધમાં પણ કૌશલ્ય પ્રાપ્ત ઘોડાઓનું અનેક મહત્વ રહ્યું છે. આપણા શાસ્ત્રોમાં પણ ઘોડાઓનું અનેક મહત્વ આપણા શાસ્ત્રોએ દર્શાવ્યું છે.
ઘોડે જીકવા મરવું એક જ વાર, એવા વર્ષોથી ઘોડાઓની રાજા મહારાજા હોય, દેવો હોય, યુગોથી આ એક પરંપરા ચાલી આવી છે. હવે પછીનો શો આવશે એ જમ્પ. આપણે કહીએ ને કે ચેતક ઘોડો છે એ હલ્દી ઘાટીની પહાડી કૂદી ગયો હતો. તો ટેન્ટ પેગિંગ છે એ પહેલાના યુદ્ધના સમયની અંદર જ્યારે હાહાકાર મચાવો હોય વિરોધ દિશાની અંદર, ત્યારે એ ભાલો લઈને અશ્વો દોડતા, એ ટેન્ટોને ખેદાન મેદાન કરતા અને એક હાહાકાર મચાવી દેતા. આ પધારો રાતોડા સાહેબ, આપનું સ્વાગત કરીએ છીએ. પધારો સાહેબ.
વચ્ચે આવશે કાર્યક્રમ, વચ્ચે આવશે.
ગૌર welcome. Black queen ઘોડી ઉપર જમ્પ કરાવશે. નાની એની ઉંમર, નાની એની હાઈટ, પણ જેનું કલેજું કહેવાય, ગૌરવ લઈ શકે. પૂરો માઉન્ટેન પરિવાર તો પૂરો ભુજ જિલ્લો જેના પર ગૌરવ લઈ શકે એવા નેન્સી ગૌર. એકવાર ભાઈ ઘોડા પર બેસી તો જુઓ. જમ્પ કે લીએ ફર્સ્ટ. ગુડ બેટા, बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत बढ़िया નેન્સી ગૌર. તાળીઓ સે વધાવશું નેન્સી બેન ગૌરને. વાહ બેટા, ખૂબ અમારી છાતી ગદગદ ફૂલે છે. એ આજે લેખે લાગે છે કે માઉન્ટેન ગૌર સાહેબ, કોઈનું દિલ બદલશે, કોઈના દિવસો તો કોઈનો સમય પણ બદલશે. ઓફકોર્સ ઘોડા પર વીરેન્દ્રસિંહ અશ્વિનસિંહ સવારી કરતે હુએ ક્લબ મેમ્બર. सुनना और सहना, वरना हर शख्स अपने आप में बादशाह होता है। वीरेंद्र सिंह मुआयजा करते हुए जंप में।
ગુડ, ખામોશ, વન, बहुत बढ़िया, बहुत बढ़िया, ટુ, થ્રી. તાળીઓથી વધાવશું મિત્રો આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ વિરેન્દ્રસિંહ આપનો. बहुत बढ़िया. ક્વીન દશરથ સિંહ, बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत बढ़िया. जिनका नाम है ब्लैक क्वीन, रानी बोलते हैं दशरथ सिंह, बहुत बढ़िया. हम गौरव करते हैं. ઘોડીની ઉંમર પણ ઘણી
છે, એમનું સ્વાગત છે. ઉપસ્થિત સર્વે મહેમાનોને વિનંતી કે તેઓ મંડપમાં પોતાનું સ્થાન લઈ શકે છે અને થોડી વારમાં આપણને સૌને ગૌરવ થાય એવા આપણા પાર્ટી પરિવારના
हमारा यूनिट એક સભ્ય કલ્પેશસિંહ જાડેજા એએસઆઈ, बहुत बढ़िया काम.
પાસેથી પોતાનું પ્રમાણપત્ર સ્વીકારશે. મહાવીરસિંહભાઈએ ખૂબ મદદ કરી છે, જહેમત ઉઠાવી છે. ત્યારથી હોશિયારસિંહ રાણા જે ક્લબ મેમ્બર છે એમની વિનંતી. હા, ઉપર જવાનું. ખૂબ ખૂબ અભિનંદન નેન્સીબેન. વિપુલભાઈ હિંમતલાલ રાઠોડ, સાંસદશ્રીના હસ્તે પ્રમાણપત્ર સ્વીકારો. આફતાબ જમાદાર, કદાચ પ્રમાણપત્રમાં નામમાં ફેરસિંહ, કલ્પેશ કુમાર શિવુભા સંપર્ક કરે અને સર્વે ક્લબ મેમ્બર અને પોલીસ દળના અ, અધિકારીઓને વિનંતી કરીશ મકવાણા સાહેબને.
સાહેબ અહીંયા ઉભા રહેશે અને.